નમસ્તે હું રાજેન્દ્ર તિવારી અધિવક્તા છું અને આ સમગ્ર ત્રણ દિવસ ના કાર્યક્રમ નો રાષ્ટ્રીય મહાપ્રબંધક છું આ કાર્યક્રમ ગુજરાત અધિવક્તા પરિષદ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે જે અખિલ ભારતીય અધિવક્તા પરિષદ અમારી સંસ્થા છે એ સંસ્થા ના નેશનલ કાઉન્સિલ ઓફ મિટિંગ એટલે એનસીએમ રાખવામાં આવી છે ત્રણ દિવસ નો કાર્યક્રમ છે વડતાલ ધામ ખાતે ભગવાન શ્રી સ્વામિનારાયણ અને ભગવાન શ્રી લક્ષ્મીનારાયણજી ના આશીર્વાદ અમને મળે ન્યાય ક્ષેત્રમાં આ સંસ્થા જે કામ કરી રહી છે ન્યાયાધીશોના ન્યાય ક્ષેત્રના અને ભારતના સમગ્ર કાયદા કાનૂનોના ઉત્થાન માટે સુધારણા માટે ચર્ચા વિચારણા માટે આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ અને ભગવાન શ્રી લક્ષ્મણજીના આશીર્વાદ મળે એ અપેક્ષા સહ અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે મીટિંગ અમારી દર બે વર્ષે મીટિંગ યોજાય છે દર બે વર્ષના સમયગાળા દરમિયાનનો જે કઈ પણ ન્યાય ક્ષેત્રે કાર્યવાહી થઈ હોય તે કાનૂન ક્ષેત્રે જે કાર્યવાહી થઈ હોય સરકાર શ્રી ક્ષેત્રે અને સમાજના ક્ષેત્રે જે કઈ પણ કાર્યવાહી થઈ હોય તેને ધ્યાન માં ન્યાય ક્ષેત્રમાં શું ચર્ચાઓ થવી જોઈએ શું કામગીરી થવી જોઈએ શું વિચારણા થવી જોઈએ શું બદલાવ જરૂરી છે અને સમાજના માર્ગદર્શન તથા અધિવક્તા શ્રીઓ માર્ગદર્શન મળે એ આશય અલગ અલગ સત્રોમાં માં ત્રણ દિવસ ની નું આયોજન દર બે વર્ષે કરવામાં આવતું હતું આમાં એક હજાર અધિવક્તા મિત્રોએ સમગ્ર ભારતમાંથી ભાગ લીધેલો છે અહીંયા આસામ થી માડીને સૌરાષ્ટ્ર સુધી અને કશ્મીર થી માડીને કન્યાકુમારી સુધીના અધિવક્તા મિત્રો આપની સમક્ષ ઉપસ્થિત છે તે લોકોનો પણ આશય એક માત્ર છે કે રાષ્ટ્રના ઉત્થાન માટે ન્યાય ક્ષેત્ર માટેના ઉત્થાન માટે કાયદો કેવી રીતે ઉપયોગી છે શું બદલાવ જરૂરી છે સમગ્ર સામાજિક સમસ્યાઓ સમગ્ર જે કંઈ આજ હાલ વિશેષ જો ચર્ચા કરીએ તો વક્ફ એક્ટ અને બાંગ્લાદેશની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લેવલ પર ન્યાય ક્ષેત્ર દ્વારા શું કાર્યવાહી થઈ શકે અને દંડિતો અને પ્રસ્તાવ પારિત કરીશ વિશેષ ઉપસ્થિતિમાં ભારતના સુપ્રીમ કોર્ટ ના જજ શ્રી પી કે મિશ્રાજી શ્રી સમીર દવે સાહેબ ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ શ્રી બે જણા ઉપસ્થિત છે